શિયાળામાં રોજ ફક્ત એક જ લાડુ ખાવાથી હાડકાં મજબૂત થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, લોહીના ટકામાં વધારો થાય છે, યાદશક્તિ વધે છે અને થાક અને તણાવ તો બિલકુલ દૂર થઈ જાય છે. એમાં પણ જો તમને ખબર પડે કે આ લાડુ બનાવવામાં ગોળ, ખાંડ કે ડ્રાયફ્રૂટનો ઉપયોગ નથી થતો અને ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં અને એટલા ફાયદાકારક લાડુ તમે બનાવી શકો તો બનાવશો ને? તો આ વિડીયોમાં આજે એવા જ લાડુ બનાવીશું જે નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. લાડુ બનાવવા માટે આ રીતેનું પેન લઈ અને તેમાં અડધા કપ જેટલા તલ એડ કરીશું. તલને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સરસ રીતે શેકી લઈશું. તલ સરસ રીતે શેકાવા લાગે ને ત્યારબાદ તેમાં તેના અડધા એટલે કે વન ફોર્થ કપ જેટલું આપણે કોપરાનું છીણ એડ કરીશું અને તેને પણ ચલાવતા જઈ અને સરસ રીતે શેકી લઈશું. આ રીતે તલ અને કોપરાનો કલર ચેન્જ થવા લાગે ને ત્યારબાદ તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચાર ચમચી જેટલો ગુંદ તળીશું. ગુંદ સરસ રીતે તળાઈ ગયો હશે તો તે ખૂબ જ સરસ લાગશે. તો ગુંદ સરસ રીતે તળાઈ જાય ત્યારબાદ આ રીતે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને ફરી વખત એ જ પેન આપણે ગરમ થવા માટે મૂકીશું અને તેમાં એક કપ જેટલા મખાના એડ કરીશું. મખાનાનો પણ કલર ચેન્જ થવા લાગે ને ત્યાં સુધી તેને સરસ રીતે શેકી લઈશું. મખાના શેકાઈ જાય એટલે આપણે આ રીતે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ ફરી વખત બે ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. તેમાં ચાર નંગ અંજીર અને એક બાઉલ જેટલો ખજૂર એડ કરીશું. બંનેને આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું. જો આ લાડુ બનાવીને આપણે તેને ઘણા લાંબા સમય સુધી સ્ટોર કરવાના છે, જેથી કરી અને આ રીતે આપણે બધી જ વસ્તુઓ ઘીમાં શેકીને એડ કરશું ને તો તેનો ટેસ્ટ પણ સરસ લાગશે, તેના ફાયદા પણ શરીરને મળશે અને તમે તેને ઘણા લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. આ રીતે ખજૂર અને અંજીર તૈયાર થઈ જઈને એટલે આ રીતે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ મિક્સરનું નાનું જાર લઈ અને તેમાં તલ અને જે કોપરાનું છીણ આપણે તૈયાર કર્યું છે તેને સરસ રીતે ક્રશ કરી લઈએ અને ત્યારબાદ હવે તેને આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું. બધી જ સામગ્રીઓ આપણે આ બાઉલમાં કાઢતા જઈશું, જેથી કરી અને લાડુ બનાવવા માટેનું પરફેક્ટ મિક્સચર તૈયાર થઈ જશે. ત્યારબાદ હવે મખાનાને પણ સરસ રીતે ક્રશ કરી લઈએ. મખાનાનો આ રીતેનો પાવડર તૈયાર થઈ જાય ને ત્યારબાદ તેને પણ ફરી વખત એ બાઉલમાં એડ કરી દઈએ.
ત્યારબાદ આપણે જે ગુંદ તળીને રાખ્યો છે ને તેને પણ ક્રશ કરી લઈએ. આ રીતે ગુંદ સરસ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ ગુંદના મિક્સરને પણ આપણે એ જ બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ નાના કટ કરેલા કાજુ અને બદામ એડ કરીએ અને ત્યારબાદ હાથ વડે બધી જ સામગ્રીઓને સરસ રીતે મિક્સ કરી દઈશું. લાડુ બનાવવા માટેનો જે આપણે પરફેક્ટ ડો અથવા તો મિક્સર કહીએ ને એ રીતેનું તૈયાર થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો લાડુ બનાવવા માટેનું પરફેક્ટ મિક્સચર બની અને તૈયાર થઈ ગયું છે. હવે હાથ વડે એકદમ નાની સાઇઝના અથવા તો મીડિયમ સાઇઝના લાડુ બનાવી અને તૈયાર કરી લઈએ. તમે કોઈ પણ એક સ્પૂનનું માપ રાખી શકો છો, જેથી કરી અને બધા જ લાડુ સેમ સાઇઝના થશે. હવે આ જ રીતે આપણે બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું. આ લાડુ તમે એક વખત બનાવીને આખો શિયાળો ખાઈ શકો છો અને તેના અઢળક ફાયદા પણ મેળવી શકો છો. તો આ લાડુ બનાવવામાં જેટલા જ ઇઝી છે, ખાવામાં એટલા જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તો તમે પણ તમારા ઘરના દરેક લોકો માટે આ શિયાળામાં આ લાડુ તો જરૂરથી ટ્રાય કરજો. શરીરને લગતી કોઈ પણ પ્રોબ્લેમ હશે ને આ લાડુ ખાવાથી બધી જ દૂર થશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.